આજે ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી બાબુભાઈ આહિર આપણી દ્વારકેશ હોસ્ટેલની મુલાકાત લેવા આજે આવ્યા છે, તો એ આપણને બે શબ્દ કહેશે.
હવે આજ તો દ્વારકાધીશ હોસ્ટેલની મુલાકાત ઘણા ટાઈમથી કરવી હતી, પણ સમય સંજોગે કદાચ થતી હોય તો આજે આપણે તમારી મુલાકાત કરી. તમારા દ્વારકેશ હોસ્ટેલમાં શું પ્રવૃત્તિ ચાલે એ કમલેશભાઈ દ્વારા મને બધી જણાવી અને ભવિષ્યમાં શું થઈ શકે, બાળકો ભણીને આગળ કેવી રીતે જઈ શકે, તો ખૂબ સરસ આ માહિતી આપવા બદલ કમલેશભાઈ અને તમામ વિદ્યાર્થી અને સ્ટાફનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું. બીજું કે અમે દ્વારકાધીશ હોસ્ટેલને એક શુભેચ્છા એ આપવા માગીએ છીએ કે અમે ત્રણ જણા હતા તો અમને પોલીસ રાઉન્ડની અંદર દોડવા માટેની ત્રણ લોકોની જે વ્યવસ્થા કરી દ્વારકાધીશ હોસ્ટેલ અને કમલેશભાઈ થ્રુ, એમની વતી પણ હું ખૂબ એમને અભિનંદન આપું કે જે ખરી રીત માણસોની નાની પણ મદદ ઘણું કામ કરી જતો હોય. એમાંથી એક દીકરી સિલેક્ટ થઈ જાય, દોડમાં પાસ થઈ જાય, એટલે એ બદલ પણ હું તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું. બીજી વાત એ રહી કે તમને હું મારો આખો પરિચય આપી દઉં કે મારું નામ કાઉન્સમાં બાબુભાઈ છે, આખું નામ તો આહિર અમૃતભાઈ અમીરભાઈ છે. ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટ, તમને એમ થતું હશે કે ક્ષેત્રપાળ સેવા ટ્રસ્ટ કેમ બનાવ્યું છે, તો મેં બે હજાર દસમાં રજિસ્ટ્રેશન જેમાં દ્વારકાધીશ છે ને મેં ટ્રસ્ટ રજિસ્ટ્રેશન બનાવ્યું છે કે સરકારની યોજનાઓ ઘરે ઘરે કેવી રીતે પહોંચી શકે, નાનેથી કરીને દરેક, એમાં લગભગ સો આસપાસની યોજનાઓ છે, એનો લાભ છેવાડા ગામડા સુધી કેવી રીતે પહોંચી શકે, તો એના થ્રુ મેં પર્યાવરણ બચાવો અભિયાન, વ્યસન મુક્તિ અભિયાન, કોરોનામાં, એના સિવાય ટિફિન સેવા અને એના સિવાય બેરોજગાર તાલીમ સેન્ટર કે જે અઢારથી પિસ્તાલીસ વર્ષના દીકરી દીકરા બેરોજગાર હોય તો એમને પાટણ લાવીને કેવી રીતે સેટલ કરવાના એનું ગાઈડન્સ આપણે આપ્યું છે. અને ભવિષ્યમાં પણ હજી ઘણું બધું આપણે કરવા જઈ રહ્યા છીએ, તો નાની નાની એવી પ્રવૃત્તિમાંથી આપણે કંઈક શીખી શકીએ. તો તમે પણ ભણીને ખૂબ આગળ વધો એવી શુભેચ્છા. હવે તમને હું મારી વાત કરી દઉં તો મારા સેક્ટરની વાત કરી દઉં કે હું એટલું બધું ભણ્યો નથી, પણ મગજથી બધું કામ લઈને ધીરે ધીરે હું બે હજાર પાંચમાંથી ઘર છોડ્યું. બે હજાર પાંચ ઠેઠ ધરતીકંપ પછી તરત ખૂબ બારે ફર્યો હું કમલેશભાઈની ગત, અને ખૂબ બારેથી ભેગું કરી કરીને અમે પાટણ આ બધી હોસ્ટેલ બનાવીને એમાં કેવી રીતે કામ લેવાય, એની અંદર દીકરી દીકરાને કેવી રીતે પ્રોત્સાહન અલાય, હું પણ એમાંથી કેવી રીતે પાંચ પૈસા કમાઉં, તો એમાંથી અમે ખૂબ શીખ્યા છીએ અને હજી કંઈક નવું બનાવશું. પણ જિંદગીમાં છે ને એવું નથી, કદાચ તમે ભણ્યા હો મારા ગણતરી પ્રમાણે, તો ભણીને જ આગળ નોલેજ લઈ જઈએ કોઈ એવું નથી. તમારામાં ઘણાનામાં અલગ અલગ ટેલેન્ટ હોય, તો આજ હું તમને દ્વારકાધીશ હોસ્ટેલમાં એ કહેવા માગું કે તમારામાં જે પણ અંદર પડ્યું હોય મગજમાં, એને તમે બહાર કાઢો. જે હોય, શિક્ષણ હોય, રમત ગમત હોય, નાની મોટી પ્રવૃત્તિ હોય, એનાથી તમારા આખા મગજનો વિકાસ થશે અને તમને કાંઈક એવું નવું શીખવા મળશે. તમે એક ટીમ બનાવીને કાંઈક અંદરથી કાઢશો ને તો બધાનામાં અલગ અલગ પડ્યું હશે, તો એ તમે બારે કાઢશો ને એટલે તમને બારે ગમે અહીંયા જાઓ તો બોલવાનું, બે શબ્દ આવડે તો બે શબ્દ, હાવ મુનીન થઈને નહીં રહેવાનું, બરાબર? તો બોલશો ને તો ધીરે ધીરે તમે પીચ ગમે ત્યાં સ્ટેજ માથે ચડશો ને તો તમે ઝલકાશો નહીં. અત્યારે તમને કોઈકને માઇક આલ્યું હોય તો આમ આમ થાય, પણ તમે જે ટેવાઈ જશો ત્યારે કાંઈ આગળ તમે બની શકશો, બરાબર? મારા જીવનની અંદર હું ભલે ઓછું ભણ્યો હું, પણ ખૂબ બધું બનાવ્યું છે, ખૂબ બધું બનવા જઈ રહ્યું છે. હજી પાટણમાં આપણે કંઈક નવું બનાવવાને અહીં આ હોસ્ટેલની મુલાકાત કરી, એમાંથી હું ઘણું બધું શીખીશ ને એક નોંધ કરીશ, જે મારી ડાયરી હોય એમાં, જે બુક બનાવી એમાં, કે અમે આ ગયા હતા અહીંયા આવી ખૂબ સરસ પ્રવૃત્તિ હતી, બાળકોને સારામાં સારું શિક્ષણ આપતા હતા, બાળકો પણ વ્યવસ્થિત હતા. કાલનો આવ્યો ત્યારનો હજી મેં અવાજ નહીં પાડ્યો અને આટલા છોકરાને હેન્ડલ કરવા છે ને આ બધું ધડધડાટી બોલતી હોય. એટલે ખૂબ તમારું હોસ્ટેલમાં શિક્ષણ પણ સારું છે અને અમે આ જે બધું અમને બતાવ્યું કમલેશભાઈએ એ પણ ખૂબ સરસ બતાવ્યું છે, બરાબર? તો તમે ભણી અને ખૂબ પ્રગતિ કરો એવી અમારી શુભેચ્છાઓ. જો વરાણા આવવાનું થાય ને ટાઈમ સેટ થશે તો આપણે મળશું બધા.
હા.